આ વખતનું વર્ષ એ ખૂબ મોટા પ્રમાણમાં યાત્રાઓથી ભરપૂર, સંમેલનોથી ભરપૂર યાત્રાનું વર્ષ છે. અને એમાંય પાછું કુદરતને કેટલીક જગ્યાએ ન ગમ્યું ગુજરાત, એટલે એમણે પણ કહેર વરસાવ્યો. દેશની અંદર, આપણા સમાજની અંદર કેવી રીતે સારું વહીવટ થાય, સુદર એ થાય, સમાજનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય અને રાષ્ટ્રનો વિકાસ થાય, એટલા માટે કરીને આપણે આમાં સહભાગી થઈએ. મિત્રો, ફરીથી પાછા આમ લાંબુ થઈ ગયું છે, માફ કરજો, પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌનું પરિવાર ફૂલમ ફાલે આગળ વધે, તુંબમ તુંબા થાય અને આપ સૌનું પરિવાર નિરોગીમય રહે અને આપ સૌનું પરિવાર ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે અને મંચાસીન મહાનુભાવોનો આશીર્વાદ આપના સૌના રહે અને અમારા પણ પર રહે એવી અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
આત્મનિર્ભર ભારતનું લક્ષ્ય માન્ય નરેન્દ્ર મોદી સાહેબે આપની વચ્ચે રાખ્યું છે અને એ લક્ષ્ય માત્ર આપના નેતા માન્ય નરેન્દ્ર મોદી સાહેબ લક્ષ્ય રાખે અને એ પૂરું થાય એવું નહીં, પણ આપને સૌ સાથે મળીને એ સપનું પૂરું કરીએ એના માટે આપને શું કરી શકીએ? તો દેશ પણ જ્યારે બે હજાર ચૌદની અંદર માન્ય વડાપ્રધાન સાહેબ આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી લઈને અનેક વિવિધ યોજનાઓ, અનેક વિવિધ અભિયાનો, અનેક વિવિધ સિસ્ટમોની અંદર પરિવર્તન કરી અને ભારતને પરમ વૈભવના શિખર સુધી પહોંચાડવા માટે જે પ્રયત્નો કરી રહ્યા છે, એમાંનો એક પ્રયત્ન છે એ Make in India, Made in India, એટલે કે જે વસ્તુઓ છે અન્ય દેશોની અંદરથી આપને ન મંગાવીએ અને આ દેશના નાગરિકો, આ દેશની કંપનીઓ એ આ વસ્તુઓ બનાવે અને બીજા ઉપર આપને આધારિત ન રહીએ, એ પ્રકારનું લક્ષ્ય એમને સેવ્યું. અને એના કારણે આજે આપના દેશની અંદર આપને ટ્રેન હોય, પ્લેન હોય કે જે આપના સૈન્યના સાધનો છે એના માટે પણ આપને અન્ય દેશો ઉપર ડિપેન્ડન્ટ હતા, પરંતુ આજે સૈન્યનો જે સામાન છે એ પણ સિત્તેર ટકા સામાન આજે ભારતની આ ધરતી ઉપર અને ભારતની કંપનીઓ બનાવતી થઈ છે.
કે હું ભારતીય છું, હું ભારતીય છું અને ભારતમાં બનેલી ચીજ વસ્તુ માટે મેં સંકલ્પ લીધો છે, હું ભારતમાં બન્યા બનેલી ના હોય, ભારતીયના પરસેવાથી બનેલી ના હોય એવી કોઈ પણ ચીજ વસ્તુ હું આજથી વાપરીશ નહીં. અને ચાલો આપણે naswadiના હાટમાંથી જ આપણા જ નજીકના કારીગરોએ બનાવેલી કોઈ ચીજ વસ્તુ શોધી લાવીએ અને મહેમાનશ્રીઓને સ્વદેશી ચીજ વસ્તુ આપણા જ વિસ્તારમાંથી બનેલી મોમેન્ટો તરીકે આપી અને આજે એમનું સન્માન કરીએ. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે.
એમને એમ કંઈ મળતું નથી. એટલે આટલી બધી મુશ્કેલી થઈ, વરસાદ પડ્યો, બધાના કપાસને નુકસાન થયું, સોયાબીનને નુકસાન થયું, ડાંગરના પાકને નુકસાન થયું, મકાઈના પાક ઉગતીને થયું, તુવેરોને નુકસાન થયું. આ બધું જ નુકસાન સાહેબ અમે અમારા સંસદ સભ્ય, અમારા પ્રમુખ સાહેબ, અમારા ત્રણેય ધારાસભ્યો, મેં મારા લેટર ઉપર જે દર પડ્યો તે દર હું તઈ ગાંધીનગરમાં જ હતા અમે રાજુભાઈ બધા, અને ત્રણ મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને અમે આ ખેડૂતોને વળતર મળે, સહાયનું વળતર મળે એવી એવો લેટર અમે તે દાડે જ આપી દીધો હતો. દસ હજાર કરોડનું જે જાહેરાત કરી છે એ એમાં છોટાઉદેપુર જિલ્લો પણ આવી જાય છે. એ બધાને આ લાભ મળવાનો છે. ત્યારે હું આદરણીય આપણે બધા જ મુખ્યમંત્રી અને આપણા કૃષિ મંત્રીનો બધા આપણે આભાર માનીએ.